નમસ્કાર, સ્વાગત છે આપના અરવલ્લી સમાચારમાં અને EVENING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. 11 માર્ચથી 458 કેન્દ્ર ખાતે બોર્ડની ઉત્તરવહી ચકાસણી કાર્યનો આરંભ. નિમણૂક પત્રો શાળાઓને ઓનલાઈન મળે તે પ્રકારની વ્યવસ્થા. જિલ્લા કલેક્ટરે જાહેરનામું પ્રસિદ્ધ કર્યું. પરીક્ષા કેન્દ્ર પાસે ઝેરોક્સની દુકાનો બંધ રાખવા આદેશ. કપાસની આવક નોંધાઈ. ઉનાવા માર્કેટયાર્ડમાં કપાસના મણે 1400 સુધીના ભાવ પડ્યા. જામનગરમાં ધીમે ધીમે થઈ રહેલા ઉનાળાના પગરવ વચ્ચે તાપમાન વધારા ઘટાડાનો દોર. અડધો ડિગ્રી વધીને લઘુત્તમ તાપમાન 18 ડિગ્રી નોંધાયું. જામનગરમાં છેલ્લા 24 કલાક દરમિયાન વાતાવરણમાં ભેજનું પ્રમાણ 92%, પવનની ગતિ પ્રતિ કલાકની સરેરાશ 15થી 20 કિલોમીટર રહી. ભવનાથ મહાદેવના સાનિધ્યમાં ગિરનાર તળેટી ખાતે 4 દિવસના મહાશિવરાત્રી મેળાનો પ્રારંભ થયો છે. ભવનાથ મહાદેવ મંદિર પર ધ્વજારોહણ કર્યા બાદ મેળાને વિધિવત રીતે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. ભવનાથ ક્ષેત્રમાં સાધુ સંતો અને લાખો ભાવિકો ઉમટી મહાદેવના મેળાની મોજ માણશે. બીજી તરફ વાત કરીએ તો ભવનાથ ખાતે શનિવારથી મહાશિવરાત્રી મેળાનો પ્રારંભ થયો છે, ત્યારે મેળાને લઈને ચાંપતો પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. આશરે 2521થી વધુ વિવિધ કક્ષાના પોલીસ કર્મીઓ અને અધિકારીઓને ફરજની સોંપણી કરાઈ છે. જૂનાગઢમાં યોજાનારા મહાશિવરાત્રી મેળા માટે પશ્ચિમ રેલવે દ્વારા યાત્રિકોની સુવિધા માટે તારીખ 24થી 26 ફેબ્રુઆરી સુધી મીટર ગેજ સેક્શનમાં અમરેલી અને જૂનાગઢ સ્ટેશનો વચ્ચે મહાશિવરાત્રી મેળા સ્પેશિયલ ટ્રેન ચલાવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે.
જૂનાગઢ ભવનાથમાં શિવરાત્રીનો મેળો યોજાનાર છે. લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવતા હોય છે. તમામ માટે તંત્ર દ્વારા પીવાના પાણીની વિશેષ સુવિધા કરવામાં આવી છે. શ્રદ્ધાળુઓને પીવા માટે સમગ્ર મેળા દરમિયાન 10થી 12 એમએલડી પાણીની જરૂરિયાત હોય તંત્ર દ્વારા વ્યવસ્થા પૂરી કરવામાં આવી છે. જૂનાગઢ શહેરમાં આવેલ ગિરનાર નેચર સફારીમાં શિવરાત્રીના મેળાને લઈને તારીખ 22થી 26 ફેબ્રુઆરી દરમિયાન સિંહ દર્શન બંધ રહેનાર છે. તારીખ 27 ફેબ્રુઆરીને ગુરુવારથી રાબેતા મુજબ તેમજ શરૂ થઈ જશે તેમ જણાવવામાં આવ્યું છે. અરવલ્લી જિલ્લાના મોડાસા એપીએમસીમાં નવા ઘઉંની આવક શરૂ થઈ ગઈ છે. નવા ઘઉં મણનો ભાવ 500થી 630 રૂપિયા પડતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. એપીએમસીમાં હાલ રોજ 300 બોરીની આવક નોંધાઈ રહી છે. જોઈએ આ અહેવાલમાં. અરવલ્લી જિલ્લાના મોડાસા માર્કેટ યાર્ડમાં નવા ઘઉંની આવક શરૂ થઈ ગઈ છે. રોજ માર્કેટ યાર્ડમાં 300થી વધારે બોરીની આવક થઈ રહી છે. મોડાસાની આસપાસના ખેડૂતો મોટા પ્રમાણમાં ઘઉં વેચવા માટે આવી રહ્યા છે, જેથી ખેડૂતોને નવા ઘઉંનો ભાવ પણ બજારમાં સારો મળી રહ્યો છે, જેથી ખેડૂતો પૂરતો ભાવ મળવાથી આનંદ અનુભવી રહ્યા છે.
હું જે માર્કેટ યાર્ડમાં આજે ઘઉં લઈને આવ્યો હતો, જેનો ભાવ મને રૂપિયા 628 રૂપિયા ભાવ મળે છે, જે મને આનંદથી સંતોષકારક પૂર્વ છે.
મોડાસા એપીએમસીમાં આ વખતે શરૂઆતમાં ખેડૂતોને સારા ભાવ મળી રહ્યા છે, જેથી દિવસે ને દિવસે ઘઉંની આવકમાં પણ વધારો થઈ રહ્યો છે અને માર્કેટ યાર્ડ દ્વારા ખેડૂતોને સારો ભાવ મળે તે માટે પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે.
ત્યાંથી માર્કેટ યાર્ડમાં ઘઉંની આવક શરૂ થઈ છે. ઘઉં 100 થી લઈને 250 બોરી સુધી નવા ઘઉં આવે છે. માર્કેટ યાર્ડમાં ખેડૂતોને 600 થી લઈ 640 રૂપિયા સુધીના ભાવ મળી રહે છે, જે બદલ અહીં ખેડૂતોને અત્યારે હાલ સારા પ્રમાણમાં ભાવ મળી રહ્યા છે.
બ્યુરો રિપોર્ટ, Arvalli Samachar, Modasa. 111 બિલ્ડિંગના 1196 બ્લોકમાં સીસીટીવીની નજર હેઠળ પરીક્ષાનું આયોજન થયું છે. શિક્ષણ મંત્રીએ ગુરુવારે વિડીયો કોન્ફરન્સ દ્વારા માહિતી આપી હતી. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા 27 ફેબ્રુઆરીથી પરીક્ષાનું આયોજન થયું છે. વાપી સહિત વલસાડ જિલ્લામાં ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષાનો 27 ફેબ્રુઆરીથી પ્રારંભ થવા જઈ રહ્યો છે. ધોરણ 10ની પરીક્ષા 10 માર્ચ સુધી અને ધોરણ 12ની પરીક્ષા 17 માર્ચ સુધી ચાલશે. વિદ્યાર્થીઓની સુવિધા માટે હોલ ટિકિટ સાથે ક્યુઆર કોડ આપવામાં આવશે. હાલ 20 ફેબ્રુઆરી વીતી ગઈ છે અને મહાશિવરાત્રીનો પર્વ નજીક આવી રહ્યો છે, ત્યારે પારો નીચે જવાની જગ્યાએ વધુ ઊંચે ગયો છે. ગુરુવારે બપોરે મહત્તમ તાપમાન 34 ડિગ્રી નોંધાયા બાદ શુક્રવારે તો વધુ 1.5 ડિગ્રી ઊંચે જઈ 35.5 ડિગ્રી થઈ જતા ગરમીના પ્રમાણમાં વધારો થયો હતો.
નવસારીમાં સામે શિવરાત્રીએ તાપમાન વધી પારો 36 ડિગ્રી નજીક પહોંચતા ગરમીના પ્રમાણમાં વધારો થયો છે. સામાન્યતઃ ફેબ્રુઆરી મહિનામાં નવસારી પંથકમાં પ્રમાણમાં પારો નીચે રહેતા ઠંડીનું પ્રમાણ રહે છે. જો કે ચાલુ સાલ આમ બન્યું નથી. વર્તમાન મહિનામાં ઠંડી નહીવત યા ખૂબ ઓછી પડી છે. નવસારી જિલ્લામાં પણ આ વખતે બોર્ડની પરીક્ષાનો આરંભ વહેલો થનાર છે. ધોરણ 10માં 19,321 છાત્રો પરીક્ષા આપનાર છે, ત્યારે ધોરણ 12 વિજ્ઞાન અને કોમર્સ અને આર્ટ્સ ફેકલ્ટીમાં 12,491 છાત્રો પરીક્ષા આપનાર છે. નવસારીમાં બોર્ડની પરીક્ષાને લઈને વહીવટીતંત્ર સજ્જ બન્યું છે. શુક્રવારે હવામાં ભેજનું પ્રમાણ સવારે 74% અને બપોરે 27% નોંધાયું હતું. દિવસ દરમિયાન પવન સરેરાશ 2.3 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાયો હતો. આગામી દિવસોમાં પણ ગરમીનો પારો ઊંચો જાય તેવી શક્યતાઓ છે. ઉનાળામાં એ વધુ 38 ડિગ્રી સુધી જવાની શક્યતાઓ છે. તો આ સાત સમાચારોમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.